નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો તમે રેવન્યુ તલાટીનો કોર્સ છે એમાં જોઈન થઈ શકો છો. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. ટૂંક સમયમાં ભાવની અંદર વધારો થઈ જશે, તો જ્યાં સુધી 999 રૂપિયા પ્રાઇસ છે ત્યાં સુધી જોડાવું હોય તો જોડાઈ શકો છો. એક વર્ષની વેલિડિટી મળશે. નવા અભ્યાસક્રમ પ્રમાણે સંપૂર્ણ કોર્સ છે એ તમને સ્ટડી કરવામાં આવશે. બાકી વધારે માહિતી માટે આ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો. આ નંબર ઉપર છે વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. શરૂ કરીએ આજનો 16મી જુલાઈનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, આરપીએફ એટલે કે રેલવે પ્રોટેક્શન ફોર્સ એના મહાનિદેશક પદ પર નિયુક્ત થનારા સૌથી પહેલા મહિલા કોણ બન્યું છે? તો આરપીએફ ના સૌથી પહેલા મહિલા મહાનિદેશક બન્યા છે, એમનું નામ છે સોનાલી મિશ્રા. ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો હાલમાં જ છે રેલવે પ્રોટેક્શન ફોર્સના સૌથી પહેલા મહિલા મહાનિદેશક સોનાલી મિશ્રા બન્યા છે. રેલવે પ્રોટેક્શન ફોર્સ છે 1872માં અસ્તિત્વમાં આવેલું છે અને એનું હેડક્વાર્ટર અથવા તો જે મુખ્યાલય છે એ દિલ્હી ખાતે આવેલું છે. ક્લિયર? આટલા પોઈન્ટ રેલવે પ્રોટેક્શન ફોર્સમાંથી યાદ રાખવાના થશે. બાકી વાત કરું તો હમણાં તો નહીં પણ ગુજરાત હાઈકોર્ટ છે એના સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ, અહીંયા સૌથી પહેલા મહિલાની વાત આવી છે તો આપણે ગુજરાત હાઈકોર્ટના સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ યાદ રાખીએ, સોનિયા ગિરધર ગોકાણી. ઓકે, એમને ખાસ યાદ રાખીશું. સીએસઆઈઆરના પણ સૌથી પહેલા મહિલા ડીજી છે એને યાદ રાખીશું, નલ્લા થંબી કલાઈ સેલ્વી. તો એમને પણ આપણે યાદ રાખીશું. આવા જ હમણાં જ ન્યૂઝમાં રહ્યા હોય એવા થોડા ઘણા સૌથી પહેલા મહિલાઓની વાત કરું તો એમાં ક્રિસ્ટી કોવેન્ટ્રી આવે છે. આઈઓસીના સૌથી પહેલા મહિલા તો છે જ, સાથે સાથે સૌથી પહેલા આફ્રિકન પ્રમુખ પણ બન્યા છે. ઓકે, તો IOC Indian Olympic Committee, okay, એના સૌથી પહેલા મહિલા અને સૌથી પહેલા આફ્રિકન વ્યક્તિ છે કે જે આઈઓસીના પ્રમુખ બન્યા છે. ઓકે, અથવા તો પ્રેસિડેન્ટ બન્યા છે. પ્રેસિડેન્ટ શબ્દ વાપરશું તોય હાલશે. ઓકે, પ્રિયા નાયર, ઓકે, હિન્દુસ્તાન યુનિલીવર છે એના સૌથી પહેલા મહિલા સીઈઓ અને એમડી બન્યા છે. Parminder Chopra Power Finance Corporation છે એના સૌથી પહેલા મહિલા ચેરમેન છે અને સોનાલી ઘોષ એ કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનના સૌથી પહેલા મહિલા ક્ષેત્ર નિર્દેશક તરીકે નિયુક્ત થયા છે. તો આ સૌથી પહેલી મહિલાઓ છે કે જે ન્યૂઝમાં રહી છે રિસન્ટલી. ઓકે, અહીંથી ક્વેશ્ચન આવવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત પણ ઘણા બધા પોઈન્ટ ચર્ચામાં હતા સૌથી પહેલા મહિલાની બાબતમાં. તમને કોઈ પોઈન્ટ યાદ આવતો હોય તો એક બે પોઈન્ટ લખી શકો છો કોમેન્ટની અંદર. ઓકે, ચાલો તો એના પછીનો ક્વેશ્ચન છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમણે હાલમાં જ રાજ્યસભામાં કુલ કેટલા વ્યક્તિઓ છે, બરાબર, એને નામાંકિત કર્યા છે? તો રાજ્યસભામાં ટોટલ 4 વ્યક્તિઓ છે એને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા છે નામાંકિત કરવામાં આવેલા છે. ઓકે, તો આ 4 વ્યક્તિઓ જે છે, બરાબર, એને રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નામાંકિત કર્યા છે. રાષ્ટ્રપતિ ખરેખર આપણે વાત કરીએ તો ભારતના બંધારણના અનુચ્છેદ નંબર 80 અને 80(1) અને 80(3) પ્રમાણે છે. ઓકે, ટોટલ કેટલા વ્યક્તિઓ છે જેની રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક થાય છે? તો ટોટલ 12 સભ્યોની નિયુક્તિ થાય છે. ઓકે, ટોટલ કેટલા? 12. એમાંથી અત્યારે 4 સભ્યોની નિમણૂક છે રાષ્ટ્રપતિએ કરી છે. ઓકે, કેવા ક્ષેત્રમાંથી કરે? તો કે સાહિત્ય, વિજ્ઞાન, કલા ક્ષેત્ર અથવા તો સમાજ સેવા, આ 4 ક્ષેત્રમાંથી આવતા હોય, બરાબર, એવા સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. એમનો જે પણ નિમણૂક થાય છે રાષ્ટ્રપતિ દ્વારા એ તમામ સભ્યોનો કાર્યકાળ છે 6 વર્ષનો હોય અને દર 2 વર્ષે છે 1/3 સભ્ય છે એ નિવૃત્ત થતા હોય છે. ક્લિયર? તો આટલા મુદ્દા યાદ રાખજો. વર્લ્ડ એક્સપો 2025નું આયોજન કયા દેશમાં થયેલું છે? આ જાપાન ખાતે કરવામાં આવેલું છે વર્લ્ડ એક્સપો 2025. હાલમાં જ વર્લ્ડ એક્સપો 2025નું આયોજન જાપાન ખાતે કરવામાં આવેલું છે. આની થીમ શું છે? Designing future society for our life. Okay, આનું મેસ્કોટ પણ રાખ્યું છે. જેમ રમતોમાં મેસ્કોટ હોય છે એમાં આ ઇવેન્ટનું પણ મેસ્કોટ છે. મેસ્કોટનું નામ છે મ્યાકુ મ્યાકુ. ઓકે, આ પહેલા વર્લ્ડ એક્સપો જાપાનની અંદર 1970માં થયો હતો અને હાલ અત્યારે 2025માં થયેલો છે. ઓકે, તો એપ્રોક્સ 55 વર્ષ પછી છે જાપાનમાં ફરી વખત વર્લ્ડ એક્સપોનું આયોજન થયું છે. બાકી આ જે વર્લ્ડ એક્સપો હતો એમાં ભારતની શું ભૂમિકા છે? તો ભારતે આમાં ચિનાબ બ્રિજ અને અંજી ખાદ બ્રિજ આ બંનેનું પ્રદર્શન કર્યું હતું. અંજી ખાદ બ્રિજ છે, બરાબર, એને ખાસ યાદ રાખજો. આ ભારતનો સૌથી પહેલો cable stayed rail bridge છે. ઓકે, અને આનું આ બંને બ્રિજ છે ક્યાં આવેલા છે? આ બંને બ્રિજ જમ્મુ અને કાશ્મીરમાં આવેલા છે. ઓકે, અને જે અંજી ખાદ બ્રિજ હતો 6 જૂન 2025ના રોજ પીએમ મોદીની હાજરીમાં જ હમણાં જ એનું ઉદ્ઘાટન થયેલું છે, તો એ યાદ રાખજો. હાલમાં જ ક્રૂઝ ભારત મિશનનું નેતૃત્વ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો આ આપણું ગુજરાત છે, બરાબર, એ સૌથી પહેલું રાજ્ય બન્યું છે કે જેણે ક્રૂ ભારત મિશનનું નેતૃત્વ કરેલું છે. તો હાલમાં જ છે ક્રૂ ભારત મિશનનું નેતૃત્વ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય ગુજરાત બન્યું છે. ક્રૂ ભારત મિશનની શરૂઆત છે 1 ઓક્ટોબર 2024ના રોજ પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય દ્વારા કરવામાં આવેલી હતી અને એનું શરૂઆત છે એ ખરેખર મુંબઈ પોર્ટ ખાતેથી સર્વાનંદ સોનોવાલે કરી હતી. 1 ઓક્ટોબર 2024ના રોજ આની શરૂઆત થઈ હતી. ઓકે, અને હાલમાં આ મિશનનું નેતૃત્વ કરનારું સૌથી પહેલું ભારતનું રાજ્ય બન્યું છે ગુજરાત. ઓકે, ટોટલ 3 ફેઝની અંદર આ મિશન ચાલશે.
સૌથી પહેલો જે ફેઝ છે 24-25માં, એમાં રિસર્ચ, માસ્ટર પ્લાન અને ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ઊભું કરવામાં આવશે. બીજા ફેઝમાં 25થી લઈને 27 દરમિયાન, એટલે કે હાલમાં નવા ટર્મિનલ અને મરીન્સનું નિર્માણ કરવામાં આવશે. અને ફેઝ નંબર 3 છે એમાં સમગ્ર દેશમાં ક્રૂઝ રૂટ છે એનું ઇન્ટિગ્રેશન કરવામાં આવશે. એટલે દરિયાઈ માર્ગો છે, બરાબર, એ માર્ગોથી મુસાફરીમાં ક્રૂઝ રૂટ્સ છે એનું ઇન્ટિગ્રેશન થઈ જશે, બરાબર. તો આ 2027થી 29 દરમિયાન થશે. તો ટૂંકમાં આ આખું જે મિશન છે, બરાબર, ક્રૂઝ ભારત મિશન 2029 સુધી ચાલશે. ત્યાં સુધી? 2029 સુધી ચાલવાનું છે. ક્લિયર? બાકી આ મિશનના ઘણા લક્ષ્યાંકો પણ છે. ઓકે, એક જ મિનિટ. મિશનના જે લક્ષ્યાંકો છે, ઓકે, એમાંથી દરિયાઈ ક્રૂઝ ટર્મિનલ છે હાલમાં વર્તમાનમાં 2 છે, એ 2029 સુધીમાં 10 સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે. નદી ક્રૂઝ ટર્મિનલ જે છે એ હાલમાં 50 છે, એને 100 સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે. નવા મરીન છે, ઓકે, એ અત્યારે એક પણ નથી, તો નવા મરીન છે એને 5 સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે. દરિયાઈ મુસાફરો અત્યારે 4.5 લાખ છે, એને 10 લાખ સુધી ડબલ કરવાની આપણી ટાર્ગેટ છે. અને રોજગારી છે, ઓકે, એ વર્તમાનમાં દરિયા ક્ષેત્રમાં નથી, તો એ ટૂંકમાં ક્રૂઝ ક્ષેત્રમાં નથી, તો એને આપણે 4 લાખ નવી નોકરીઓનું સર્જન ક્રૂઝ મારફત છે કરવાનો લક્ષ્યાંક છે 2029 સુધીમાં. ઓકે, તો એ આપણા લક્ષ્યાંકો છે. ઓકે, એના પછી વાત કરીએ તો શલ્યકોણ 2025 નામનું રાષ્ટ્રીય સંમેલન એનું આયોજન કોણે કર્યું છે? તો શલ્યકોણ નામનું જે રાષ્ટ્રીય સંમેલન છે એનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે અને અખિલ ભારતીય આયુર્વેદ સંસ્થાને આનું આયોજન કર્યું છે. તો ઓપ્શન ડી આપણો જવાબ બનશે. હાલમાં જ શલ્યકોણ 25 નામનું રાષ્ટ્રીય સંમેલન આ અખિલ ભારતીય આયુર્વેદ સંસ્થાન દ્વારા કરવામાં આવેલું છે. All India Institute of Ayurveda કહેવાય અંગ્રેજીમાં, અને નવી દિલ્હીમાં આનું મુખ્યાલય છે અને આની સ્થાપના 2017માં થઈ. આયુષ મંત્રાલય હેઠળ કાર્ય કરતી આયુર્વેદિક સંસ્થા છે. કરિયાચલ્લી દ્વીપ ચર્ચાનું કારણ બન્યું હતું, કયા રાજ્યની નજીક આવેલું છે? કરિયાચલ્લી દ્વીપ હાલમાં જ ચર્ચામાં હતું, તમિલનાડુ રાજ્યની નજીક આવેલું છે. તો આ દ્વીપ હાલમાં ચર્ચાનું કારણ બનાવ્યું છે. આ દ્વીપ છે ક્લાઇમેટ ચેન્જના કારણે સંપૂર્ણ જે દ્વીપ છે એનું સમુદ્રનું સ્તર ઊંચું આવવાથી ડૂબી જવાના સ્થિતિની અંદર આ આવેલું છે, જેના કારણે ચર્ચામાં છે. તો કરિયાચલી દ્વીપ યાદ રાખશું આપણે, એ તમિલનાડુ રાજ્યમાં Gulf of Mannar Marine National Park નજીક આવેલું છે. તો તમિલનાડુ રાજ્ય સાથે સંબંધ ધરાવે છે આ દ્વીપ. અને આ દ્વીપ છે ને 1969માં, આની જે કુલ ક્ષેત્રફળ હતું એ 20.85 હેક્ટરનું હતું. હવે ઘટી અને 2018માં કેટલું થઈ ગયું? તો કે 5.97 થઈ ગયું. એટલું ડૂબી ગયું છે કે વાત ના પૂછો. આની 71% જમીન છે એ દરિયામાં ડૂબી ગઈ છે, બરાબર? 70% એટલે ઘણું કહેવાય. તો આવનારા દિવસોની અંદર હવે વૈજ્ઞાનિકો એવું અનુમાન લગાડે છે કે 2036 સુધીમાં તો આ આખો દ્વીપ છે એ સમુદ્રમાં ડૂબી જ જવાનું છે, બરાબર? મેક્સિમમ 2036 સુધીમાં આ દ્વીપ ડૂબી જવાનું છે એવું વૈજ્ઞાનિકોનું તારણ છે. ઓકે, તો ક્વેશ્ચન એવાથી પણ પૂછી શકીએ કે ભાઈ આ દ્વીપ છે ચર્ચાનું કારણ હતું, એ દ્વીપ કયા વર્ષ સુધીમાં ડૂબી જશે? તો 2036 સુધીમાં. બીજી વાત કરું તો આ દ્વીપના પુનઃસ્થાપના માટે એક તમિલનાડુ સરકારે પ્રોજેક્ટ કર્યો હતો જેનું નામ છે શોર ઇનિશિયેટિવ. આમાં વર્લ્ડ બેંકે પણ તમિલનાડુને સહયોગ આપ્યો હતો, તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં ભારત અને કયા દેશ વચ્ચે જા માતા અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે? તો જા માતા આ અભ્યાસ ભારત અને જાપાન વચ્ચે થયો છે, તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. જા માતા અભ્યાસનું આયોજન છે એ ભારત અને જાપાનની તટરક્ષક સેનાઓ વચ્ચે થાય છે. તો ભારત જાપાન વચ્ચે આયોજન થયું છે. આયોજનનું સ્થળ કયું છે? તો કે તમિલનાડુના ચેન્નાઈમાં આયોજન થયું છે. તમિલનાડુમાં ભારતનું એક જહાજ આવ્યું હતું, મેં તમને કીધું હતું ઇત્સુકુશીમા. ઇત્સુકુશીમા છે આ જહાજ ભારતમાં આવ્યું છે તમિલનાડુ રાજ્યમાં આ અભ્યાસ કરવા માટે. બાકી ભારતીય કોસ્ટગાર્ડની વાત આવી છે તો ઇન્ડિયન કોસ્ટગાર્ડની સ્થાપના 1 ફેબ્રુઆરી 1977માં સ્થાપના થઈ. એસ પરમેશ આના અત્યારે પ્રમુખ છે, બરાબર? અથવા તો પ્રેસિડેન્ટ અથવા તો હેડ કહી શકો. એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈ લઈએ. નાના બાળકો માટે સૌપ્રથમ મલેરિયાની દવા કોણે મંજૂર કરી છે? તો સ્વિટ્ઝરલેન્ડ છે, એમના દ્વારા નાના બાળકો માટે મલેરિયાની સૌથી પહેલી દવા મંજૂર કરવામાં આવી છે. વર્ષ 2025માં સંયુક્ત રાષ્ટ્ર જનસંખ્યા પુરસ્કાર આનાથી કોને સન્માનિત કરવામાં આવ્યો છે? તો વર્ષા દેશપાંડે. એનાથી સંયુક્ત રાષ્ટ્ર જનસંખ્યા પુરસ્કારથી આ વર્ષા દેશપાંડેને સન્માનિત કરેલા છે. હાલમાં જ કયા દેશે પોતાની ઇલેક્ટ્રિક ટ્રક પ્રોત્સાહન નીતિ શરૂ કરી છે? તો ભારતે પોતાની ઇલેક્ટ્રિક ટ્રક પ્રોત્સાહન નીતિ શરૂ કરી છે. આનું નામ છે પીએમ ઈ ડ્રાઈવ, જે આપણે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છીએ. કોટા શ્રીનિવાસ, એમનું નિધન થઈ ગયું, તે કોણ હતા? એ અભિનેતા હતા. કયા દેશમાં આવેલ ભારતીય દૂતાવાસ દ્વારા સંગીત કાર્યક્રમ જેનું નામ છે સંગમ જંકશન આનું આયોજન કરવામાં આવ્યું છે? તો સંગમ જંકશન નામનો એક સંગીત કાર્યક્રમ નેપાળે આયોજન કર્યો છે. હાલમાં જ વાસ્તુકલા, અહીંયા ક્વેશ્ચન છે અધૂરો છૂટ્યો છે, તો હું કહી દઉં કે કયા દેશના તો નહીં, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, ઓકે, એમના ઉપર યુરોપિયન યુનિયન, ઓકે, અને બીજું છે યુરોપિયન યુનિયન અને મેક્સિકો.
ઓકે, મેક્સિકો અને યુરોપિયન યુનિયન, ઓકે, આ બંનેથી ઇમ્પોર્ટ થતી જે વસ્તુ છે, ઓકે, ઇમ્પોર્ટ થતી વસ્તુઓ છે એના ઉપર કેટલા ટકા ટેક્સ લગાવવાની જાહેરાત કરવામાં આવી છે? તો ટોટલ 30% ટેક્સ લગાવવાની જાહેરાત કરી છે. ફરી એક વખત ક્વેશ્ચન કહી દઉં છું, બરાબર? અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, ઓકે, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એમણે મેક્સિકો અને યુરોપિયન યુનિયન, ઓકે, આ બંને ઉપરથી આયાત થતી જે વસ્તુઓ છે, ઇમ્પોર્ટ થાય છે અમેરિકામાં જે વસ્તુઓ, ઓકે, તો એ વસ્તુઓ ઉપર કેટલા ટકા ટેક્સ લગાવવાની જાહેરાત કરી છે? તો આ વસ્તુઓ ઉપર 30% ટેક્સની જાહેરાત કરી છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે કયા દેશની વિદેશ યાત્રાએ ગયા હતા? તો સિંગાપોરની વિદેશ યાત્રાએ ગયેલા છે. ચર્ચામાં રહેલ જિંજી કિલ્લો કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો એ તમિલનાડુમાં આવેલું છે. જે 12 મરાઠા લશ્કરી કિલ્લાઓ છે, ઓકે, એમાંથી આ એક છે, તમિલનાડુમાં આવેલો છે. આદિવાસી વિદ્યાર્થી માટે સમગ્ર શિક્ષા માટે કઈ પહેલ શરૂ કરવામાં આવી છે? તો આદિવાસી વિદ્યાર્થીઓ માટે એની સમગ્ર શિક્ષા માટે તલાશ પહેલ શરૂ થઈ છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સ્વદેશી બેલ મેટલને પ્રોત્સાહિત કરવા માટે એસજીએસટી પ્રતિપૂર્તિ યોજના શરૂ કરવામાં આવી છે? તો આસામે શરૂ કરી છે. અને લાસ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા દેશ દ્વારા ભારતની સહાયતાથી બનેલા 90 આવાસોનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો આ શ્રીલંકાએ કર્યું છે. આન્સર આવશે શ્રીલંકા. આ સાથે જ 16 જુલાઈના વિડીયોને રજા આપીએ. પોસિબલ હશે તો આજે તમારી લગભગ 9થી લઈને 16 તારીખ સુધીની ટેસ્ટ પેન્ડિંગ છે, તો એ તમામ ટેસ્ટ છે એ અપલોડ કરવાનો પ્રયાસ રહેશે આજના દિવસમાં. સાથે સાથે ઈ બુક વીક 2ની, બરાબર, જેમાં 9થી લઈને 16 તારીખ સુધીના કરંટ અફેર આવી જશે. તો આ વીકલી ઈ બુક છે વીક નંબર 2ની, એ પણ આજના દિવસમાં અપલોડ કરવાનો પ્રયાસ રહેશે. ક્લિયર? તો આ બે વસ્તુ આજે થઈ જશે, ટેસ્ટ બધી આવી જશે અને વીકલી બુક પણ આવી જશે. જેટલું પણ પેન્ડિંગ વર્ક છે આજના દિવસમાં પૂરો કરવાનો ટાર્ગેટ છે. આજે નહીં તો આવતીકાલે 100% થઈ જશે.